નમસ્કાર, જય માતાજી. હું નરેશ ઠાકોર, એડવોકેટ, ગાંધીનગરથી. અમારા સમાજ ધર્મ ન્યૂઝના એડિટર અને તંત્રી ભાઈ શ્રી મુકેશભાઈ ઠાકોર શિહોરથી, એમણે હવે ભાવનગર જિલ્લામાં એક ન્યૂઝ ચેનલ, સમાજ ધર્મ ન્યૂઝ ચેનલનું નવી શરૂઆત કરી છે. આ સમાજ ધર્મ ન્યૂઝ ચેનલ થકી સમગ્ર ભાવનગર જિલ્લામાં લોકોના પ્રશ્નોને, લોકોની તકલીફોને સરકાર સુધી પહોંચાડવામાં અને તંત્રને જગાડવામાં આ ચેનલ તે મુકેશભાઈ ખૂબ જ લોકોની સેવા પણ કરશે અને ચેનલ બધાને સમાજના અને ભાવનગર લોકોના સેવામાં આ ન્યૂઝ ચેનલ ખૂબ જ સારો એવો પહોળો પ્રતિસાદ મળે એવી મુકેશભાઈને શુભેચ્છાઓ અને મુકેશભાઈને આ સમાજ ધર્મ ન્યૂઝ ચેનલ ખોલવા બદલ એમને ખૂબ ખૂબ શુભકામનાઓ. આપ સૌને પણ મારી વિનંતી કે તમે સમાજ ધર્મ ન્યૂઝ ચેનલની સબસ્ક્રાઈબ કરીને વધુમાં વધુ લોકો એમને સાથ સહકાર આપો એવી વિનંતી. જય હિન્દ.